આવી છે. અને અહીંયા કહેવામાં આવ્યું છે કે દેવોનું દુઃખ સાંભળીને શંકર ભગવાનને અતિશય દુઃખ થયું છે કે આ દેવોની દુર્ગતિ થઈ રહી છે. શંકર અને વિષ્ણુ આ દેવોની દુર્ગતિ સાંભળીને અતિશય ક્રોધિત થયા છે દૈત્ય ઉપર, અને તેમના આ લાલ નેત્રોમાંથી જે અગ્નિ નીકળ્યો છે ને, એવો અગ્નિ પછી બધા જ દેવોના મુખારવિંદથી અને નેત્રોથી નીકળ્યો છે. અને આ અગ્નિ દ્વારા મા જગદંબાનો ધ્યાન ધરવામાં આવ્યું છે અને એ ધ્યાનથી મા જગદંબા તેજ પુંજ રૂપે પ્રગટ થયા છે અને એમણે આ તેજ સ્વરૂપે સ્ત્રી સ્વરૂપ ધારણ કર્યું છે. અહીંયા માં જગદંબાનો તેજનો પુંજ મોટો ઢગલો થયો છે. દરેક દેવના શરીરથી એક પુંજ બનીને માં જગદંબાના શરીરનું સ્ત્રી શરીર બન્યું છે. અને પછી આ દેવોએ ભેગા થઈને દૈત્યને મારવા માટે બધા જ દેવોએ પોતાના પોતાના શસ્ત્રો આ દેવીને અર્પણ કર્યા છે. આમ સર્વે દેવોના તેજથી માં પ્રગટ થઈ છે. એને કમલવાસિની માં મહાલક્ષ્મી રૂપે સ્વીકાર કર્યો છે દેવોએ. બોલીએ મહાલક્ષ્મી માત કી જય, અપને અપને માત પિતા કી, કાશી વિશ્વનાથ મહાદેવ કી. આ કમળવાસિની દેવી મહાલક્ષ્મી પ્રગટ થયા છે. અહીંયા દેવોએ દેવીનો સત્કાર કર્યો, જય જયકાર કર્યો, દેવીને પ્રસન્ન થયા એટલે દેવીએ અટ્ટહાસ્ય કરીને હસ્યા છે માતાજી. હા, માં દરેક વખતે બાર વર્ષની સુંદરી થઈ છે, બાર વર્ષથી મોટી માં નથી થઈ. હા, જગદંબા અંબા બાર જ વર્ષની માં. અને એના રૂપનું વર્ણન દેવી ભાગવતમાં જાઓ ને તો એવી રીતે કરવામાં આવ્યું છે કે આપણે એના રૂપના અમૃતને પિયા જ કરીએ, આપણું મન ન ધરાય માના રૂપનું વર્ણન સાંભળીને. અહીંયા માં અટ્ટહાસ્ય કરીને જ્યારે ઊભી રહી છે ને, પ્રસન્ન થઈ છે ને, એનો ઘોર નાદ થયો છે માના હાસ્યનો. અને એ હાસ્યથી ધરતીમાં પ્રલય આવ્યો હોય ને એમ ધરતીકંપ થયો છે, પર્વતો હલ્યા છે, નદીના જળ ઉછળવા માંડ્યા છે, સાગરના લહેર વધી ગયા છે, તરંગો વધી છે. અને એવા સમયે અહીંયા જે મહિષાસુર પોતાની ગુફામાં સંતાયો હતો ને, ત્યાંથી બહાર નીકળ્યો છે. એણે આ અવાજ સાંભળ્યો માનો અને એ ગભરાયો છે. અને એને એમ થયું છે કે આ અવાજ શેનો છે? એના દૂતોએ કહ્યું છે કે એક દેવી છે, એણે અટ્ટહાસ્ય કર્યું છે, આ એનો અવાજ છે. અને આ મહિષાસુરને રોષ આવ્યો છે, એણે પણ ગર્જના કરી છે કે મારે જઈને એ દેવીને જોવા છે. અહીંયા કહેવું છે કે બંને વચ્ચે, માં અને દૈત્ય વચ્ચે યુદ્ધ થયું છે. જે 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 દૈત્ય માના હાથે ગતિને પામ્યા છે એની તો શું વાત કરવી આપણે. હા, અહીંયા માં જ્યારે યુદ્ધ કરવા આવી છે ને ત્યારે આ મહિષાસુર છે ને ઘડીકમાં પાડો બને છે ને ઘડીકમાં દૈત્ય એટલે માણસનું સ્વરૂપ ધારણ કરે છે. ઘડીકમાં પાડો બની જાય અને ફૂંકાર કરતો દોડે, શિંગડા ઊંચા લઈને માને મારવા માટે દોડે. એમ આપણા જેવા હોય ને એ આપણું કશું ન ચાલે ને ત્યારે સમાજમાં જોજો ધુઆ ફોવા થઈ જાય. હા, આ બધા મહિષાસુર કહેવાય. ક્યાંય કશું ન ચાલે ને એટલે પછી ધુઆ ફુવા થઈ જાય. હા, આ મહિષાસુર આ પોતે માયાવી છે એટલે ઘડીકમાં પાડો બને, ઘડીકમાં માણસ બને, ઘડીકમાં આમ પ્રગટ થાય, ઘડીકમાં અલોપ થઈ જાય. આમ માને હેરાન કરી રહ્યો છે. અને મા જગદંબા એમ વિચાર કરે છે કે જાણે મારું નાનું છોકરું રમત રમી રહ્યું છે એને રમવા દો. હા, અને થોડી વાર માએ આ મહિષાસુરને રમત રમવા દીધી છે, નહીતર તો આ જગતજનની છે, ચપટીમાં ચોડી નાખે. હા, આંખના પલકારામાં ખબર ના પડે કે દૈત્યોનો નાશ થઈ ગયો, પૃથ્વીનો વિનાશ થઈ ગયો, પ્રલય કરી નાખ્યો માએ. પણ માં છે એણે વિચાર કર્યો કે આ તો છોકરું રમત રમે છે, એને રમવા દો, નાદાન છે. અને જ્યાં મહિષાસુર થાક્યો છે ને રમી રમીને માની સાથે યુદ્ધ કરીને, ત્યાં માએ એને પોતાના પગ નીચે દબાવી દીધો છે. અને મા જગતજનની ત્રિશૂળ ધારણ કરીને ઊભી થઈને એના ગળાને, એ મહિષાસુરના શરીરને ત્રિશૂળમાં પોરવીને ઊભી છે મા જગદંબા. હા, એની આંખથી અગ્નિ પ્રગટ થયો છે અને મહિષાસુરને બાળી રહ્યો છે માનો. બોલે મહિષાસુર મર્દિની માત કી જય, જગદંબે માત કી જય, અંબે માત કી જય. જ્યારે માએ મહિષાસુરને માર્યો છે ને ત્યારે આપણે બધા પણ એમ એને શરણે જઈને કહીએ કે માં, અમારામાં પણ રહેલા મહિષાસુરને, કુબુદ્ધિને, દુર્બુદ્ધિને, અણસમજને, અમારી સમજણ તારા સુધી પહોંચે એવી નથી માં. ને ઘણા એવા અમારામાંથી ઘણા એવા હોય કે પાટિયા પર એક નાની લીટી પડી હોય ને તો કોઈ એમ કે આને મોટી લીટી બનાવો, એટલે પેલો શું કરે, ઊભો થઈને જાય ને પાટિયાની પેલી નાની લીટી ભૂંચી નાખે ને મોટી લીટી બનાવે. એવું નહીં કરવાનું, એ નાની લીટીને રહેવા દેવાની, આપણી મોટી લીટી બનાવવાની. હા, સમાજમાં. હા, એટલે આપણા જેવા અણસમજુ એ જઈને એને કહેવાનું માને જગતજનનીને કે માં, હું ગાયત્રી તારા શરણે આવી છું માં, મારામાં રહેલી દુર્બુદ્ધિને દૂર કરજે. માં સરસ્વતી રૂપે મારી જીહવા પર કાયમ બિરાજમાન રહેજે. હું ક્યારેય કોઈનું ખરાબ વિચાર ના કરું. હા, ગ્રંથ વાંચું તો વાંચું, પણ એ સિવાય પણ સમાજમાં મને કોઈ વ્યક્તિ ખરાબ ના દીખે એવી સુંદર દ્રષ્ટિ આપજે માં. દ્રષ્ટિ રૂપે તું બિરાજમાન થાજે. મારા વાણીમાં, મારા વિચારોમાં માં તું સરસ્વતી રૂપે માં જગદંબા તું બિરાજમાન થાજે. તારી દીકરીને તારા ખોળે લેજે માં. આવો માં જગદંબાના શરણે જઈને એને પ્રાર્થના કરીએ, એની ચુંદડી શણગારીએ અને એને કહીએ કે તારા બાળકો નાદાન છે, છોરું કચોરું થઈ જાય, માવતર કમાવતર ન થાય. માડી હા, અમને હંમેશા હજાર હાથે દયા કરતી રહેજે. તારા તારા પાલવની છાયામાં અમને રાખજે માં જગદંબા, આટલી દયા કરજે. આવો એક નાનકડું ભજન બે લાઈન માના ચરણોમાં અર્પણ કરીએ અને પછી આગળ વધીએ કથામાં.
હે મા, હે મા, હે મા, હે મા, ખીલ્યો છે કઈ અલખને દરબાર રે માં, ફૂલડી શણગારું મા તારી ચૂંદડી, હે હે માં, ફૂલડી શણગારું મા તારી ચૂંદડી. ખીલ્યો ચંપો ને ખીલ્યા ફૂલડા, હે માં, ખીલ્યો ચંપો ને ખીલ્યા ફૂલડા. ખીલ્યો છે કાંઈ અલખને, ખીલ્યો છે કાંઈ અલખને દરબાર રે ઉમા, ફૂલડે શણગારું મા તારી ચૂંદડી, હે માં, ફૂલડે શણગારું મા તારી ચૂંદડી.
બોલો અંબે માત કી.
ધર્મને કર્મના ક્યારા વાવ્યા, હે
હે માં, ધર્મની કર્મના વાવ્યા.
કર્મના ક્યારા વાવ્યા, હે મા, હે મા, ગંગા.
ગજળના રેડ્યા માએ નીર રે માં, ફૂલડી શણગારું મા તારી ચૂંદડી, હે ફૂલડી શણગારું મા તારી ચૂંદડી.
ફૂલડી શણગારું માં તારી ચુંદડી હે માં.
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ.
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ, નમસ્તસ્યૈ નમો નમઃ.
બોલીએ
બોલે કાશી વિશ્વનાથ મહાદેવ કી, ઉમાપતિ મહાદેવ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી હનુમાનજી મહારાજ.
જય જય જય.